સુરતમાં કોરોનાની બીજી લહેર ઘાતકી પુરવાર થઈ રહી છે, ત્યારે 2 દિવસમાં મુસ્લિમોના પવિત્ર રમઝાન માસ શરૂ થઈ રહ્યા હોય ત્યારે કોરોનાની મહામારી વચ્ચે રમઝાન માસમાં કઈ કઈ તકેદારી રાખવી અને કોરોનાથી બચવા શું કરવું તે અંગે સુરતના જાણીતા યુવા ડોક્ટર અયાઝ ઘોઘારી સાથે G 24 News ચેનલની ટીમે વાત કરી હતી, ત્યારે તેઓએ શું કહ્યું તે આપણે સાંભળીએ. મિત્રો, હમણાં 2 દિવસની અંદર જ ખાસ કરીને રમઝાન માસ ચાલી રહ્યો છે, તો આપણે સાહેબને પૂછ્યું તો એના માટે તકેદારી શું છે?
સૌથી પહેલાં કે મારા દરેકે દરેક મુસ્લિમ ભાઈઓને નમ્ર અપીલ છે કે જો સૌથી મોટી ફરજ તમે તમારા દેશને બચાવવા માટે કરો તે છે. એટલે જો તરાવીની નમાઝ હોય અને એ નમાઝના અંદર જો કરફ્યુ લાગી ગયો હોય તો મહેરબાની કરીને એને તમે તમારા ઘરમાં અદા કરો. તમારો માલિક તમારો અલ્લાહ, આપણો માલિક આપણો અલ્લાહ, તે આપણા દરેકના મનને જાણનાર છે. એને આપણા દરેકની પરિસ્થિતિનું સંપૂર્ણપણે ધ્યાન છે. તમે મસ્જિદમાં નથી જતા એનાથી સવાબ ઓછું થઈ જશે એવું માનીને મસ્જિદ તરફ રસ કરવો અથવા વધારે લોકોએ જવું તે મારા મુજબ, હું જો ખોટને ખોટું લાગે તો માફી માંગુ છું, પરંતુ પરિસ્થિતિ એ વસ્તુને અત્યારે મેન્ટેન નથી કરી રહી કે આપણે એ તરફ રસ કરીએ. એટલે બનતી કોશિશ એવી કરીએ કે ગવર્મેન્ટ જે મહેનત કરી રહી છે એ મહેનતમાં એ લોકોને સફળતા મળે, આપણને નુકસાન ન થાય અને સમાજ ડોવાય નહીં તે હેતુથી જે પ્રોટોકોલ ફોલો કરવામાં આવે, જે વડવા પ્રોટોકોલ આપે તે બધા જ પ્રોટોકોલને ફોલો કરીને જો ઘરે નમાઝ અદા થાય તો એ વધારે સારું. જો ઘરે જ આપણે મેન્ટેન રહીએ, મળવા કરવાનું અવોઇડ કરીએ તો વધારે સારું. આ ઈદ, આ રમઝાન નહીં મળીશું તો આવનારા જીવનના ઘણા બધા રમઝાન સાથે બેસીને જમી શકીશું.